બાવીસ તારીખ સુધીમાં દરેક ખેડૂત ભાઈએ પોતપોતાના કામો કરી દેવા અને જે કાંઈ સાચવવાનું હોય ને એ સાચવી લેવું, કેમ કે સાવચેતી રાખવાની જરૂર છે.
યસ યસ જી
વાવાઝોડું બનશે, અરબ સાગરમાં કોઈ સાયક્લોન હોય તો આપણું ગુજરાત છે અરબ સાગરના કાંઠે જ આવેલું છે, એટલે ચોક્કસથી ગુજરાતની એની ડાયરેક્ટ અસર પડતી હોય.
યસ હમ હમ.
સાયક્લોન બનશે એનું નામ આપશે શ્રીલંકા ને એ સાયક્લોનનું નામ હશે શક્તિ.
બાવીસ તારીખ પહેલા તમે બધા લોકો તમારી તૈયારીમાં રહેજો. જી આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર વાવાઝોડું આવવાનું છે એ મિત્રો ફાઇનલ થઈ ગયું છે. પહેલા મિત્રો વાત કરીએ તો વાવાઝોડું મુંબઈ તરફ જતું હતું, પરંતુ મિત્રો મુંબઈ તરફ નહીં ભાઈ. હવે મિત્રો ગુજરાતની અંદર વાવાઝોડું આવવાનું છે અને મિત્રો આવવાનું જ છે. તારીખ પચીસ થી લઈને મિત્રો વાત કરીએ તો ત્રીસ ના ગાળાની અંદર ભાઈ આ વાવાઝોડું ગુજરાતની અંદર એન્ટ્રી કરી શકે છે. સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર વાવાઝોડું ક્યાંથી ભાઈ એમ કીધું એન્ટ્રી થશે, બધી માહિતી આ વિડીયોમાં તમને જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તે વિડીયો બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જી આ મિત્રો વાત કરીએ તો વેધર અપડેટના તમામ મિત્રો વાત કરીએ તો ન્યૂઝ છે આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને બધા લોકોને જોવા મળતા હોય છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરો. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર અરબીય સમુદ્રની અંદર મિત્રો એક વાવાઝોડું સર્જન થયું છે. આ વાવાઝોડું મિત્રો વાત કરીએ તો તારીખ એકવીસ થી લઈને ભાઈ, જી આ મિત્રો વાત કરીએ તો મેં એ માટે તમને બધા લોકોને તારીખ બાવીસ થી પહેલા તમે કામ પતાવી દેજો, કારણ કે મિત્રો વાવાઝોડું છે આપણે વાત કરીએ તો બાવીસ તારીખથી વરસાદ ચાલુ થવાનો છે અને મિત્રો વાવાઝોડું છે એ પચીસ તારીખથી ગુજરાતની અંદર એન્ટ્રી કરી શકે છે. આની અંદર મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ ભાઈ તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ ના રોજ દ્વારકાની અંદરથી મિત્રો આ વાવાઝોડું એન્ટ્રી કરી શકે છે. જી આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તમને બધા લોકોને હું જણાવી દઉં કે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર ભાઈ સૌથી વધારે પવન સાથે મિત્રો વાત કરીએ તો વરસાદ અને વાવાઝોડું મિત્રો વાત કરીએ તો રહેવાનું છે. ખાસ કરીને દ્વારકા સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે દ્વારકા છે એ દરિયાકાંઠે આવેલું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભાટિયા, આ પણ દ્વારકાની નજીક આવેલું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભાનવડ, આ પણ દ્વારકા બાજુ આવેલું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો વેરાવળ, સૌથી વધારે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર આ વાવાઝોડાનું મિત્રો વાત કરીએ તો નુકસાની કરશે તો તે છે મિત્રો વાત કરીએ તો વેરાવળ. જે આ મિત્રો વાત કરીએ તો ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ દરિયાકાંઠે આવેલું છે અને સૌ પ્રથમ આના ઉપર જ વાવાઝોડું આવવાનું છે. મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા સાથે મિત્રો રાજુલા, ઉના, અલંગ આ બધા મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો છે. આની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી વધારે ભાઈ પવન અને વરસાદ ભાઈ રહેવાનો છે. સુરત બાજુ પણ મિત્રો વાત કરીએ તો વાવાઝોડું જવાનું છે, ગુજરાતની અંદરથી એન્ટ્રી થવાનું છે અને સુરત બાજુ જવાનું છે. સાથે મિત્રો વાત કરીએ તો ભરૂચ બાજુ, રાજકોટ બાજુ, જામનગર, આ તો બધા મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ ભાગો લઈ લેવાના છે. જ્યાં મિત્રો વાત કરીએ તો દક્ષિણ ભાગ ગુજરાતના જે પણ વિસ્તારો છે, સૌરાષ્ટ્ર, આ બધા જ વિસ્તારો લઈ લેવાનો છે, કવર કરી લેવાનો છે. મિત્રો વાવાઝોડું ભગવાન મિત્રો વાત કરીએ તો આપણે કંઈક પ્રાર્થના કરી તો ગુજરાત તરફ ન આવે, પરંતુ મિત્રો વાત કરીએ તો વાવાઝોડું ગુજરાત તરફ દેખાઈ રહ્યું છે અને આવનાર ટાઈમમાં મિત્રો વાત કરીએ તો ગુજરાત માટે મુશ્કેલી વધશે. ખાસ કરીને સાવધાન થઈ જાઓ. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે નવો વિડીયો.